નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધરમપુર તાલુકાના મામાંભાચા ગામે ફરજ બજાવતા તલાટી કમ મંત્રી દ્વારા ગરીબ આદિવાસી ભાઈ જાતિના દાખલો કાઢવા માટે ગયો હતો, તેના ઓરિજિનલ ડોક્યુમેન્ટ, જાતિનો દાખલો અને ઓરિજિનલ સોગંદનામા કરેલ ડોક્યુમેન્ટ ફાડીને ફેંકી દીધા. અમારા આદિવાસી લોકો પોતાનો જાતિનો દાખલો કઢાવવા માટે સાતથી આઠ હજારનો ખર્ચો કરતા હોય છે, કારણ કે ત્યાંથી સાક્ષી લાવવા અને સ્ટેમ્પ પેપર, ઝેરોક્ષ, આવવા જવાનું ભાડું વગેરે ખર્ચ થાય છે. અને સુમનભાઈએ જણાવેલ માહિતી પ્રમાણે આ ભાઈ છેલ્લી પાંચ બાર બે હજાર ત્રેવીસથી ડોક્યુમેન્ટ ભેગા કરવા માટે આવીએ છીએ ની વાત કરી છે, જે બાબતે આજરોજ ધરમપુરના ટીડીઓને લેખિતમાં ફરિયાદ કરવામાં આવી હતી. રિપોર્ટર અસીન ભાવર.
ફરી પાછા આવ્યો.
ફરી પાછા આવ્યો તો તમે અમારા નોકર છે એટલું ખબર છે ને? અમારે અમારે અમે ટેક્સ ભરીએ ને એનો પગાર તમને થાય છે એટલું ભાન છે કે નથી તમને ભાન? હે, એટલું ખ્યાલ છે કે નથી તમને તલાટી સાહેબ? જો તમને અમારા ટેક્સના પૈસે પગાર થાય છે, ગરીબ આદિવાસી લોકો છે, એ લોકોને નહીં ખબર પડે, તમારે પચાસ વાર સમજાવવું પડે, એક વાર નહીં પચાસ વાર સમજાવવાની ફરજ આવે. તમે તો વડીલ છો, અમને માર્ગદર્શન આપવું જોઈએ. ત્યારે તમે આ સાતથી આઠ હજાર અમારા લોકો માટે બહુ વધારે કહેવાય. એનું કારણ છે કે આ લોકો ત્રણ સાક્ષી લાવે, તો ત્રણ સાક્ષી અહીંયા સુધી લાવે ને તો એને રોજ આપી દે તો એ લોકો આવે,
રોજ આપવા પડે.
રોજ આપવા પડે.
તમે તો માગે સરખે કાપે.
ને સાહેબ આ તો બિલકુલ યોગ્ય નહીં કર્યું તમે.
હવે મેં કહું
તમે ડોક્યુમેન્ટ ફાડી નાખ્યા કે નહીં ફાડી નાખ્યા?
હાલે
શા માટે ફાડ્યા?
એમને પેલા સમજાવીને ફરી ફરી પાસે
શા માટે ફાડ્યા?
એમને સમજાય, પેલા સમજાવ્યું.
પત્રકાર છે, બરોબર. અમારે અમને તમે ના નહીં પાડી.
તમે પરવાનગી લીધી ટીડીઓ સાહેબની?
શેની શેની પરવાનગી બેન?
મારું નામ સુમનભાઈ સોમાભાઈ ગવળે અને રહેવાસી મામાંભાચા, તાલુકો ધરમપુર, જિલ્લો વલસાડ.
સુમનભાઈ, શું ઘટના ઘટી આપની સાથે?
મેં જાતિના દાખલા માટે આવેલો અને જાતિના દાખલા માટે બધા કાગળિયા તૈયાર કરીને તલાટી પાસે છેલ્લે પેઢીનામું બનાવવા ગયો એટલે તલાટીએ મારા બધા ઓરિજિનલ કાગળ જે ખરા ને એ ફાડીને ફેંકી દીધા.
શું કઈ એવું કઈ ઘટ્યું કે આ ફાડીને ફેંકવાની શું જરૂર પડી?
એમણે એ પહેલેથી જ એ ના પાડતો હતો મને કે આ નહીં થાય, નહીં થાય, એ બેસી રહેલો. બેસ ખબર નહીં હવે તો એને જ ખબર.
કેમ નહીં થાય?
એમણે જે ઉંમરમાં કીધું મને કે સાક્ષીની ઉંમર ઓછી છે, પણ એને બીજા ફોર્મ પર જે પાંચમા તારીખે પાંચમી તારીખે સહી કરેલી એમાં ઉંમર તો એકદમ ઓછી હતી સાક્ષીની, છવ્વીસ વર્ષ અને ઓગણત્રીસ ને પચીસ વર્ષ હતા. એ ફોર્મ બધા લઈ ગયો એટલે એમને ફાડી નાખ્યું.
હવે શું અપેક્ષા છે તમારી અને તાલુકા પંચાયત પર કેમ આવ્યા તમે?
હવે મારે મારી તો અપેક્ષા એ જ છે કે આ જાતિનો દાખલો બની ગયેલો હતો એટલે એ જાતિનો દાખલો તૈયાર કરી આપે એ મારી અપેક્ષા.
અમારા આદિવાસી લોકો માંડ મજૂરી કરીને જીવે છે અને એમને પૂરતી સમજ ન હોય એના માટે તલાટી પાસે બે નહીં પાંચ ધક્કા પણ ખાવા પડે છે. તો તલાટીઓની ફરજ બને છે કે એમને ન સમજ પડતી હોય તો સમજાવવાનું કે ભાઈ આ ડોક્યુમેન્ટમાં ખામી છે, આ ડોક્યુમેન્ટમાં ભૂલ છે, એ સમજાવવાની એમની ફરજ આવે. કારણ કે અમારા ટેક્સના પૈસે અમે એમને પગાર આપીએ છીએ, અમારા સાહેબ નથી, અમારા નોકર છે. અને જ્યારે આ અમારા ટેક્સના પૈસે પગાર લેતો તલાટી અમારા આદિવાસીના ડોક્યુમેન્ટ ફાડી નાખતો હોય એ બિલકુલ ગેરવ્યાજબી છે. જય આદિવાસી, જોહર. કલ્પેશ પટેલ, ધરમપુર તાલુકા પંચાયત આદિવાસી અધ્યક્ષ સદસ્ય. મામા ભાચા ગામના વતની છેલ્લી પાંચ તારીખથી જાતિનો દાખલો કઢાવવા માટે ધરમપુરના અલગ અલગ કચેરીમાં ડોક્યુમેન્ટ ભેગા કરવા માટે ધક્કા ખાઈ રહ્યો હતો. તે દરમિયાન આજરોજ તલાટી પાસે વેરીફાઈ કરવા માટે જાય છે જાતિનો દાખલો પેઢીનામું બનાવવા માટે, ત્યારે અશોકભાઈ નામના મામાભાચા ગામે તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવતા તલાટીશ્રી દ્વારા એમના તમામ ડોક્યુમેન્ટ સાથે સોગંદનામું કરેલ ઓરિજિનલ સ્ટેમ્પ પેપર પર ફાડી નીચે ફેંકી દેવામાં આવે છે. તો મારે તાલુકા વિકાસ અધિકારીશ્રીને આજે અમે લેખિતમાં ફરિયાદ કરી છે કે આવા તલાટીઓ જે આદિવાસી લોકોની વેદના નથી સમજતા, કારણ કે જે આ જાતિનો દાખલો કઢાવવા માટે સાતથી આઠ હજાર રૂપિયાનો ખર્ચો થાય છે, ત્રણ જેટલા સાક્ષીઓ જોઈએ છે, એ સાક્ષીઓ લાવ લઈ જવાનું, લાવવાનું, એનું ભાડું, એમનો રોજ પણ અમારા લોકો આપીને એમને લાવે છે અને આ તમામ પુરાવો ભેગા કરે છે. ત્યારે આવા કહેવાતા તલાટી દ્વારા જે ડોક્યુમેન્ટ ફાડી નાખવામાં આવે છે એ કેટલું યોગ્ય? જેથી અમે આજે તાલુકા પંચાયત કચેરી ખાતે ફરિયાદ કરીને માંગણી કરી છે કે આવા તલાટીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે અને જો સસ્પેન્ડ કરવામાં ન આવ્યા તો આગામી દિવસોમાં તાલુકા પંચાયતની સામાન્ય સભામાં આ તલાટીનો નીચે બેસીને વિરોધ કરીશું.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.